તો દોસ્તો, અમે જઈ રહ્યા છે ઉચાપોન. આ આવી ગયું છે વાંકી ચોકડી. આ બાજુ જાંબુઘોડા જવાનું, હાલોલ કાલોલ, અને આ બાજુ દેવગઢ બારિયા અને એ બાજુ મારું ગામડું. ત્યાંથી અમે નકરી ગયા છે. હું ગાડીમાં બોલતો હતો પણ તમને સંભળાય નહીં એટલે મેં સોનો થઈ રહ્યો, કેમ કે એટલે મેં અવાજ ઓછો કર્યો હતો. તો તમે દોસ્તો જોઈ શકો છો, આટલે બાલ કપાવવાનું અને કપડાં સીવાનું અને દુકાન. તો ફટોફટ અમે જઈ રહ્યા છીએ. યાર કાકા કાકા એવું કહેતા હતા કે મને હવે video મેં લઈ લે તારા વિડીયોની અંદર. તો અમે ફટોફટ આવી ગયા છે. કઈ આગળ આવવા બજા નરવન્ય ચોકડીએ. હા, થોડી વાર તમે જોઈ શકો છો ચારો તરફ એકદમ કોરું કોરું, એટલે ફૂખાઈ જ ને એમ કંઈ જ નથી, ખાલી મકાઈ એટલું છે. આટલે તાળી પીવા હોય તો અને પીલું પણ મળે છે, તમે જોયું હશે. આ આવી ગઈ નરવન્ય ચોકડી. આ બાજુ મેરો ભરાયેલો, તેની વિશે હું video બનાવ્યો હતો. હવે ફટોફટ જતા રહીએ આગળ, કેમ કે video બહુ લાંબો થઈ ગયો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ આવી ગયું છે બસ સ્ટેશન. ફતેપુર જવું હોય તો, લીંબાની જવું હોય તો. અને હવે થોડીક વાર છે આ ઊંચા ફોન આવવામાં. અમે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, આ બાજુ દવાખાનું છે અને બધું જ તમારે જે વસ્તુ જોતો હોય તે. અને આ બાજુ આ પેટ્રોલ પંપ અમારે ગામનું, અને આ બાજુ વટીન તલાવ છે, તમે જોઈ શકો છો. આ બાજુ દાબેલી, પાણીપુરી, અરે તમે જે કે તે બધું મળે. ગેરાજ છે, શાકભાજી છે. અને આ રહ્યું બજરંગ, તે પેલો બાલ કપાવાળાનું મિત્રનું ઘર. ઘર એટલે દુકાન રાખી હતી તે ઘરમાં. તમે જુઓ, આ બજાર છે અમારે ઉચાપોન કરીને ગામનું નામ છે તે. અને આ સવાર સવારમાં જેલા દસ વાગ્યે તે બધા છોકરા જઈ રહ્યા છે સ્કૂલે. અને આ મોટી દુકાન છે અને તમે જોઈ શકો છો દોસ્તો, તે સામે બેંક આવી ગઈ છે અને તૈરી સામે સ્કૂલ, અને કોઈ જ નથી, એટલે ખાલી મેદાન મસ્ત. તમે જુઓ, આ બધા બહાર બેહેલા છે બેંકમાં, તો બધા મને જોતા હતા, તો મેં video બંધ કરી દીધો. તો તમે એકવાર જોઈ લો, આ રહ્યા કાકા. તો ચાલો મળીએ બીજા પાસામાં આગળ આગળ જઈને શું થાય શું નહીં. આ બાજુ જવું હોય જાંબુઘોડા, તે મેં હમણાં હાલ કીધું તો તે દુકાન. અને દોસ્તો, હું જતો થયો ને ત્યારે આ તમે જુઓ, આ રહ્યા કાકા નીચે પડી રહ્યા એ દારૂ પીને. તમે જુઓ, અરે યાર, શું કેવું આ લોકોને, એ દુકાનની બહાર તમે વિચાર કરો, આવું તો ના ચાલે ને. તો કાકા રિચાર્જ કરાવવા અંદર ગયા. તમે જુઓ એ દારૂડિયો. તો રિચાર્જ કરીને અમે બહાર નીકળી ગયા. હવે જઈ રહ્યા છે ઘરે. આ રહ્યા દુકાન. એવું એકવાર પાછળ નજારો તમે જોઈ લો, કેવું મસ્ત એમ સુંદર. તમે આ કઈ કયા ગામના છે કમેન્ટ કરો તો મને પણ ખબર પડે કે તમે આ ગામના છો કે બીજા ગામના છો. આ કાકા મને કેટલી વાર એવું જ કહી રહ્યા છે કે મારો video લો, મારો video. તો અમે પેટ્રોલ ભરાવા જઈ રહ્યા છે અને તે મોબાઈલ વાપરવાનું મનાય છે, એટલે મેં મોબાઈલ આટલે કદ video બંધ કરી દઉં. તો ફરી અમે ઘરે જવાની તૈયારી કરી રહી છે. તો તમે જુઓ પાછળ બધા લોકો મને જ જોતા હતા બ્લોગ બનાવતેલો ત્યારે. તો દોસ્તો, ફરી બીજા બ્લોગની અંદર મળીશું. આજના બ્લોગમાં બસ આટલું જ.